માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે મિસ્ટર મહાકાળી ચોસઠ જોગણી ચેનલમાં. તો મિત્રો સપોર્ટ કરવા બદલ દિલથી એટલે દિલથી આભાર વ્યક્ત કરું છું અને જેવો સપોર્ટ કર્યો છે તમારા નાના ભાઈને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો એટલે આજે આપણા પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જવા આવ્યા છે અને તમે જોરદાર સપોર્ટ કર્યો છે. મેં તમને કીધું હતું કે મિત્રો આપણા પાંચસો સબસ્ક્રાઈબ થઈ જશે એટલે તમારો નાનો ભાઈ નવા લોકેશને જશે. ફાઇનલી મિત્રો જવાનું છું નવા લોકેશને, તો વ્લોગમાં બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય મિસ્ટર મહાકાળી વાળા ચોસઠ જોગણી પર તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો. તો નમસ્કાર મિત્રો, તો આજે તમને જણાવવાનું કે આપણે પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ એટલે ફાઇનલી પૂરા થઈ જવાના છે અને આજે ખૂબ આનંદ થાય છે. એટલે આપણે મહાકાળીની મહાકાળી માને તમને ખબર છે મહાકાળી માને જવાની એટલી માને છે એટલે વાત છોડો. મારી મહાકાળી માનો બર્થડે આવી રહ્યો છે, તો મહાકાળી માનો બર્થડે આવી રહ્યો છે અને તો આપણે મહાકાળી માના બર્થડે ઉપર પણ એક સોંગ બોંગ થોડા ગાઈ લઈશું અને હાલ પણ પહેલેથી ગીત મહાકાળીને ગીત ગાઈ લઉં. હો હો દુનિયા કરે એવું માં કરવાનું નથી, જુવારાના લેખ માતા લખવાના નથી, એ મહાકાળી તારે મારે જુદું હવે પડવાનું નથી, જુવારાના લેખ માતા લખવાના નથી, તારે મારે મહાકાળી જુદું પડવાનું નથી. નમસ્કાર, જય જય માતા મિત્રો. વ્લોગમાં કન્ટિન્યુ અને આજે ભાળો બતાવી દઉં તમને મિત્રો. ભાળો, આ ભાળો તમે ઝાડ જોઈ શકો છો. તમે મિત્રો ભાળો ઝાડ જોઈ શકો છો, એટલે કેવો મસ્ત ભાળો સરસ મજાના ઝાડ થઈ ગયા છે. કારણ કે ભાળો આ તો આપણે યાર શું એકદમ મિત્રો અહીંયા બેસીને ફોટો પાડ્યો હોય ને ફિલ્ટરમાં તો એક નંબર ફોટો આવી જાય. કારણ કે આપણે પાંચસો સબસ્ક્રાઈબ થશે એટલે તો નવા નવા લોકેશને જવાનું જ છે. તમે જોઈ શકો છો એક નંબર મિત્રો, એક નંબર કેટલો નજારો આવી ગયો છે. અને સામે આપણે આવી ગયા મોબાઈલ લઈને. ભળો એ મિત્રો આવી ગયા, તમને બતાવી દઉં. આજે ખાલી ગાર્ડન બતાવવાનો છે. હા ભાળો મિત્રો વદરા વદરા તો મિત્રો મારા બેટા ચાલુ જ રાખે મિત્રો. તો વાળી જોઈ શકો છો તમે. આ ભાળો મિત્રો ટાઈસો આવી ગઈ છે. આ ઓફિસમાં અંદર કામ બાકી છે એટલે કામ કરવાનું છે એટલે ઓફિસમાં આવી ગઈ છે. ઓફિસમાં કંઈ દેખાતું નહીં તો તમે જોઈ શકો છો. આ બાળો મિત્રો એકદમ એટલે ફૂલ તો તમે તો જોઈ જોઈને ગોડા થઈ જશો. બાળો તમે ફૂલ બતાવી દો મિત્રો. બાળો મિત્રો એક નંબર ફૂલ છે અને અહીંયાથી નીકળી જઈએ એટલે પાછા આવી ગયા. અને મિત્રો આ હા બાળો બાળો સાયકલ કેટલી મોટી છે મિત્રો, તમે જોઈ, તમે તો આવી સાયકલ જોઈ જ નહીં મિત્રો. બાળો સાયકલ છે પણ એનું સ્ટેરિંગ નથી મિત્રો, જોઈ શકો છો તમે, સ્ટેરિંગ નથી મિત્રો. ભાળો એકદમ એટલે તમે જોઈ શકો છો એકદમ લીલોડી સમવાળી છે. તો ગાર્ડનમાં આવું બધું કર્યા કરે, આવું બધું તો હે જ ગાર્ડનમાં જ હોય મિત્રો, જોવા તમને મળે નહીં કંઈ. જોઈ શકો તમારો ભાઈ સામે જ છે.
મિત્રો તો તમને હવે આ બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આવી ગયા મિત્રો હેચકા, આવી ગયા મિત્રો હેચકા, એટલે તમે જોઈ શકો છો. આપણે મિત્રો હેચકા વાળો, તમે હેચકા તમારે ખાવા હોય તો તમે આવી શકો છો. વાળો ચકડી ખબર બતાવી દઉં તમને મિત્રો. બાળો મિત્રો હેચકા, તો હેચકા છે અને આ પૂરો તમને બગીચો બતાવી દઉં. બાળો મિત્રો અહીંયા આપણે નાવા આવી ગયા હતા, નાહી અને નાહી લીધું, નાહીને આવી ગયા છે. બધા કપડાં પડ્યા છે, અહીંયાથી નીકળી ગયા આપણે ફોન. અને આ તમે જોઈ શકો, દર્શન કરાવી દઉં. પધારો પ્રભુ શ્રી રામ. તો મિત્રો કોમેન્ટમાં શું લખશો, કોમેન્ટમાં શું લખશો તમને ખબર હશે મિત્રો. મિત્રો જોઈ શકો છો, એટલે સરસ મજાનું લખેલું છે આ, પધારો પ્રભુ શ્રી રામ. તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું તો ભૂલતા નહીં. તમે જોઈ શકો છો હવે શ્રી રામના દર્શન થઈ ગયા છે. એટલે ચેનલ પર નવા હશો તો તમારે સબસ્ક્રાઈબ તો ચેનલને કરવી જ પડશે. તો મિત્રો આમ વાળો દાડો હાથમાં તૈયાર થઈ ગયો છે અને તો હવે તો બ્લોગને એન્ડ હવે મિત્રો અહીંયા અહીંયાથી જ તો આપણે બ્લોગને એન્ડ કરવો પડશે. નમસ્કાર.